હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીની સ્થાપના થવાની હોય ત્યારે ભવ્ય પ્રસંગ યોજાવાનો છે. પૂરા ભારત વર્ષમાં આનંદ અને ઉત્સાહનો માહોલ છે, તેવામાં કેનેડાના ગુજરાતીઓ પણ પાછળ નથી. કેનેડામાં અત્યારે -17 ડિગ્રીથી વધારે ઠંડી હોવા છતાં કેનેડાના ટોરેન્ટો સિટીના બ્રિન્ટન વિસ્તારના આઈ લવ ગુજરાત ગ્રુપના 55થી વધારે સભ્યો એકત્ર થઈ ભગવાન રામજીના ભજન કીર્તન કરી અયોધ્યા મુકામે ભજન દ્વારા પુષ્પ અર્પણ કરી પ્રભુના આશીર્વાદ માટે પ્રાર્થના કરી. જેમાં આઈ લવ ગુજરાત કમિટી સભ્ય શ્રીમતી ભારતીબેન સોનીએ ભજનના ભવ્ય પ્રોગ્રામ માટે સંપૂર્ણ આયોજન કર્યું.
એ નથણી તે કોની ચોરી લાવ્યા, ઓ રામ ક્યાં રમી આવ્યા? એ મથુરામાં ખેલ ખેલી આવ્યા, ઓ રામ ક્યાં રમી આવ્યા? એ મથુરામાં ખેલ ખેલી આવ્યા, ઓ કાન ક્યાં રમી આવ્યા? મથુરામાં ખેલ ખેલી આવ્યા, ઓ કાન ક્યાં રમી આવ્યા? વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, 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 મથુરામાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, મથુરામાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, એ કોને કોને દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
खुल जाएंगे राम आएंगे, मेरी झोपड़ी के भाग खुल जाएंगे राम आएंगे।
રામ ઝૂલેંગે તો પલના ઝુલાऊंगी,
राम झूलेंगे तो पलना झुलाऊंगी, राम झूलेंगे तो पलना झुलाऊंगी, राम झूलेंगे तो पलना झुलाऊंगी।
મીઠે મીઠે મેં તો ભજન
सुनाऊंगी, मीठे मीठे मैं भजन सुनाऊंगी,
मीठे मीठे मैं तो भजन सुनाऊंगी,
मीठे मीठे मैं तो भजन सुनाऊंगी।
मेरी जिंदगी के सारे दुख मिट
जाएंगे राम आएंगे, मेरी जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे।
मेरी जिंदगी के सारे दुख मिट
जाएंगे, राम आएंगे। मेरी जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे।
राम आएंगे, आएंगे, राम आएंगे,
राम आएंगे, आएंगे, राम आएंगे।
झोपड़ी के
भाग खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मैं तो रुचि रुचि भोजन बनाऊंगी,
मैं तो रुचि रुचि भोजन खिलाऊंगी,
मैं तो रुचि रुचि भोजन बनाऊंगी,
मैं तो रुचि रुचि भोजन बुलाऊंगी,
मीठे मीठे बोर सबको खिलाऊंगी।
मीठे मीठे बोल सब।
ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
રૂપાળો રંગ રેલિયો રે, જાવું ગમતું નથી.
એ મારે માથે છે પાણીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
મારે માથે છે પાણીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એ મારે માથે છે પાણીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
મારે માથે છે પાણીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ હેલિયો, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
એ અમે ગાયો દોયા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
એ અમે ગાયો દોયા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એ હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.